વાલિયા પોલીસે ડુંગરી ગામેથી ચોરી થયેલ બુલેટ મોટરસાયકલ સાથે હાંસોટ ત્રણ રસ્તા પાસેથી એક ઈસમને ઝડપી પાડી ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. વાલિયા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે ડુંગરી ગામેથી ચોરી થયેલ બુલેટ મોટરસાયકલની નંબર પ્લેટ કાઢી હાંસોટના કંટિયાજાળ રોડ રહેતો ગુલાબ હુસેન સિદ્દીક કરીમ વાડીવાળાએ હાંસોટ ત્રણ રસ્તા પાસેની બિરયાનીની દુકાન પાસે આવેલ તેના રૂમમાં મૂકેલ છે. જેવી બાતમીના આધારે વાલિયા પોલીસે હાંસોટ પોલીસની મદદ વડે બાતમીવાળી જગ્યા પરથી બુલેટ મોટરસાયકલ કબજે કરી હતી અને ગુલાબ હુસેન વાડીવાળાને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રો પાસેથી આ માહિતી આજે એક કલાકે સામે આવી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.